હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata Party દ્વારા Vadodara શહેરના વિવિધ સેલના સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમાં ખાતે હિન્દી ભાષી સમાજ દ્વારા પણ સામાજિક સંવાદ રાખવામાં આવ્યો. Gujarat માં જ્યારે છવ્વીસ લોકસભા બેઠકો પર ચૂંટણી થવા જઈ રહી છે, મતદાનને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી વધુમાં વધુ મતદાન થાય તેને અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજે છે. વધુ મતદાન કરવા વિવિધ કાર્યક્રમ કરી રહી છે, ત્યારે Vadodara શહેરમાં વિવિધ દ્વારા સામાજિક સંવાદનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. ત્યારે પ્રજાપતિ ભવનમાં મહાવીરસિંહ રાજપુરોહિતના આગેવાનીમાં હિન્દી ભાષી સમાજ દ્વારા પણ સામાજિક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં Vadodara માં વસતા હિન્દી ભાષી સમાજના લોકો એકત્રિત થયા હતા અને આગામી દિવસોમાં જ્યારે મતદાન છે ત્યારે એકત્ર થયેલા સૌએ સો ટકાના મતદાન સાથે પ્રતિજ્ઞા લીધી હતી કે પહેલાં તેઓ મતદાન કરશે, ત્યારબાદ જ જલપાન કરશે. ત્યારે આજે આ કાર્યક્રમમાં Vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, ઉદ્યોગપતિ મોહન નાયર, વોર્ડ નંબર બેના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત, પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે, પૂર્વ વુડા ચેરમેન એન વી પટેલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડ નંબર બેના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિતે વધુ મતદાન થાય તેને લઈને Vadodara શહેરમાં ખેતેશ્વરની દસ શોપમાં મતદાન કરી જે કોઈને આવશે તે મતદાન કરેલું નિશાન બતાવશે તેને દસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તદુપરાંત સમા અભિલાષા ખાતે આવેલ ચાય પાનીની દુકાનમાં જે કોઈપણ મતદાન કરી આવશે તેમાં ફ્રીમાં ચા અને નાસ્તાની જાહેરાત પણ કરવામાં આવી છે.
चाहिए तो शब्द की जीवित कहानी चाहिए, सारी दुनिया आपकी हो जाएगी, बस उसकी मेहरबानी चाहिए। इसी ज्योतिर्जनार्दन दीपो हरतु मे पापम दीप ज्योतिर्नमस्तुते। विघ्नेश्वराय वरदाय सुराप्रियाय। आप सभी दीप प्रज्वलन में सम्मिलित हों। श्री कैलाश भाई अग्रवाल, शुभम करोतु कल्याणम आरोग्यम धन संपदाम।
आ जाओ, तमन्ना फिर मचल जाए, श्याम तुम्हें मिल।
खास Media मित्रों के उपस्थिति में धारासभ्य श्री, पूर्व धारासभ्य श्री और आप सभी की अध्यक्षता में एक खास जाहिरात करने का मेरा मन हुआ पार्टी की गाइडलाइन की। લોકસભા દો હજાર ચોવીસ જે સાતમી તારીખે આપણે એમાં ભાગ લઈ રહ્યા છે. ખેતેશ્વર ગ્રુપ Vadodara લોકશાહીનું આ મહાપર્વ બે હજાર ચોવીસ સાતમી મઈએ અમારી ખેતેશ્વર ગ્રુપની દસ દુકાનોની અંદર સવારથી લઈને રાત્રે દુકાન બંધ થાય ત્યાં સુધી ચૂંટણીનો નિશાન બતાવીને જે કોઈ પણ નાગરિક જશે એને દસ પ્રતિશત મીઠાઈ અને ફરસાણમાં ડિસ્કાઉન્ટની જાહેરાત.
બીજી વોર્ડ બે વતી જાહેરાત. અભિલાષા ચાર રસ્તા ઉપર ચાય પાણી નામની દુકાન છે, એમાં સવારે અગિયાર વાગ્યા પહેલા એક આપણે ઉત્સવ મનાવીએ. અમારા જીતુ કાકા ઘણી વખતે કહે કે ચૂંટણીને ઉત્સવ બનાવવાનો, એ ઉત્સવના ભાગરૂપે સવારે અગિયાર વાગ્યા પહેલા જે પણ મતદાર મતદાન કરીને આવશે એની માટે ચાય પાણી અભિલાષા ચાર રસ્તા ખાતે નાસ્તા અને ચાની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી વોર્ડ બે વતી કરવામાં આવી છે.
हम लोग सब इधर क्यों बेगा हुआ है सबको मालूम है। सात तारीख को हम लोग उत्सव मनाना चाहता है। चूंटनी कुछ नहीं है, चूंटनी तो अपना करना जरूरी भी नहीं है, क्योंकि ये बड़ौदा अभी तक भाजपा का साथ है, भाजपा साथ ही रहेगा। लेकिन आप लोग एक ही देखना है, अपना बड़ा प्रधान मोदी जी फिर से आपकी बात चार सौ बार को नारा पकड़ के मोदी जी को वापस लाना है। मोदी जी क्या क्या काम किया है उसको बोलने को जरूरत नहीं है, सबको मालूम है। अभी आयुष्मान कार्ड का बात किया, सेवेंटी का ऊपर का सबको मिलेगा, ये सब बहुत बड़ा बड़ा काम है। छोटा छोटा होता है लेकिन एक बड़ा काम है। इसलिए हमको सबको मिलके कुछ भी भी करके आपकी बार सात सौ बार करना ही है, चार सौ बार करना है, चार सौ बार करना है।
આજ રોજ સમા વોર્ડ નંબર બે સયાજીગંજ વિધાનસભા ખાતે બે હજાર ચોવીસની જે ચૂંટણી છે, સાતમી તારીખે મોટી સંખ્યામાં Vadodara વાસીઓ મતદાન કરે એ નિમિત્તે Vadodara માં વસવાટ કરતા સંપૂર્ણ ભારત વર્ષના જે નાગરિકો છે, જે પોતે બરોડિયન છે, એ બધા થકી અમારા પાર્ટીના આગેવાન ધારાસભ્ય શ્રી કેયુભાઈ રોકડિયા, શહેર પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ સાહેબ, જીતુભાઈ અને નાણકાકા અને વોર્ડના બધા જ સ્થાનિક નેતાઓ, સયાજીગંજ વિધાનસભાની નેતાઓમાં મોટી સંખ્યાઓમાં હિન્દી ભાષી સમાજના લોકો બે હજાર ચોવીસમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી દેશની તીસરી વાર સુકાન સંભાળવા જઈ રહ્યા છે, એ પ્રધાનમંત્રી બનવાના જ છે એ નિશ્ચિત છે, પરંતુ એમાં Vadodara લોકસભાના આપણા યુવા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીને સાત લાખથી ઉપર મતોથી જીતાડવા માટે આજે અમે સૌએ સંકલ્પ લીધો છે. આવનાર દિવસોમાં સાતમી તારીખે મોટી પ્રમાણમાં Vadodara વાસીઓ મતદાન કરવાના છે એ સંકલ્પ સાથે એ બધાને અમે માર્ગદર્શન આપ્યું. એની સાથે સાથે લોકસભાનો પર્વ એ રાષ્ટ્રનો સૌથી મોટું મહાપર્વ છે. દુનિયામાં સૌથી શ્રેષ્ઠ કોઈ દાન હોય તો એ મતદાન છે. કન્યાદાન કન્યાને આપણે સુપાત્ર યુવક જોઈને કન્યાદાન કરતા હોઈએ છીએ, એ જ રીતે દેશનું સુકાન કોને સોંપવાનું એનો સૌથી મહત્વપૂર્ણ કોઈ વિષય હોય તો એ એક એક મતદાનની આ લોકશાહીની અંદર ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે. એટલે બધા જ પોતપોતાનો મત આવનાર સાતમી તારીખે આપે. એની સાથે સાથે Vadodara શહેરની ખેતેશ્વર ગ્રુપની દસ દુકાનો ખેતેશ્વર સ્વીટ્સ તરફથી સાતમી તારીખે મતદાન કરીને જે પણ મતદાતા અમારી દુકાને ખેતેશ્વર ગ્રુપની જે દુકાનો છે એની અંદર આંગળીનો ચિહ્ન બતાવશે તો ફરસાણ અને મીઠાઈની અંદર દસ ટકા ડિસ્કાઉન્ટ આપવાનો આજે એનાઉન્સ કર્યો છે. આપ સૌ Vadodara નગરજનો મતદાન કરીને મોં મીઠો કરવા ખેતેશ્વર પર અવશ્ય આવજો. એની સાથે સાથે અમારા વોર્ડ નંબર બેમાં અભિલાષા ચાર રસ્તા ખાતે ચાય પાણી, ચાય એ ભારતીય ઘરેણું છે, સન્માન કરવા માટે સૌથી વિશિષ્ટ જેને સ્થાન લીધું છે એ ચાય છે. આવનાર સાતમી તારીખે જે પણ મતદાતા અગિયાર વાગ્યા સુધી મતદાન કરી અને ચાય પાણી ઉપર અગિયાર વાગ્યા સુધી આપ સૌ નાસ્તો અને ચા પાણી કરવા આવો એવું આપને હું ચાય પાણીના સંચાલક તરીકે આપને નિમંત્રણ આપું છું.